સુરતના અલગ અલગ સ્થળો પરથી મેડિકલ ડીગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા 16 જેટલા ઝોલાછાપ તબીબોની શહેર એસ.ઓ.જી.એ ધરપકડ કરી છે. મેડિકલ ડીગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા 16 જેટલા ઝોલાછાપ તબીબોની શહેર એસ.ઓ.જી.એ ધરપકડ કરી છે. સુરતના પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાં અલગ અલગ સ્થળો પર આવેલ ક્લિનિક પર શહેર એસ.ઓ.જીની જુદી જુદી ટીમો દ્વારા છાપો મારી સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. જે ડ્રાઈવ દરમિયાન મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા 16 બોગસ તબીબોને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. એસ.ઓ.જીએ અલગ અલગ મેડિસિન સહિત મેડિકલ ઇક્વિપમેન્ટ મળી 2.35 લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગતો જોઈએ તો સ્માર્ટ સિટી સુરતમાં ઝોલાછાપ તબીબોનો રાફડો ફાટ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓ અગાઉ શહેરની જુદી જુદી હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા, જે હોસ્પિટલના તબીબ દ્વારા દર્દીઓને આપવામાં આવતી દવા અંગેની જાણકારી બોગસ તબીબોને હતી, જે બાદ પોતે જ 10 બાય 10ની ઓરડીમાં ટેબલ ખુરશી નાખી મેડિકલ પ્રેક્ટિસ શરૂ કરી લોકોના જીવ સાથે ચેડા કરતા હતા, ત્યારે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
અત્યાર સુધીમાં એવું કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ નથી મળી આવ્યું, પરંતુ જે અમે મુદ્દામાલ ઝડપ્યો છે એમાં ઇન્જેક્શન, સિરપ અને પ્રિસ્ક્રિપ્શન અને ટોટલ 2,35,450નો મુદ્દામાલ આ બધા ડૉક્ટરો પાસે તેને જપ્ત કરેલો છે. પોલીસે જ્યારે રેડ કરી ત્યારે અમુકે સ્વીકાર લીધો, અમુકે કોઈ આર્ગ્યુમેન્ટ કર્યો હોય તો એની પાસેથી તરત જ એનો જે ડિગ્રી છે, સર્ટિફિકેટ છે માગવામાં આવતા એ લોકો તરત કબૂલી લીધું કે તેઓ ડિગ્રી વગરના ડૉક્ટરો છે. હા, પાંડેસરા અને ડિંડોલી બંને જે વિસ્તારો છે ત્યાં યુપીના, બિહારના, મરાઠી લોકો, મહારાષ્ટ્રના અને વેસ્ટ બેંગોલના જે લોકો રહે છે એ મોટે ભાગે જે મજૂરી કામ કરતા હોય છે અને આવા અભણ લોકો અને જે મજૂર વર્ગના લોકો છે કે જેને વધારે ખ્યાલ નથી આવતો એ લોકોની આ લોકો ટ્રીટમેન્ટ કરતા હતા.